તો મિત્રો, આપણે સવારમાં વ્લોગ બનાવ્યો હતો, તે હું થોડોક ફોનમાં મથી રહ્યો હતો, તે આખો રિસ્ટાર્ટ થઈ ગયો હતો અને તે વ્લોગ ઉતારેલો બધો ડિલીટ થઈ ગયો છે. તો મિત્રો, આપણે ફરીથી વ્લોગ બનાવવો પડ્યો છે. સવારમાં જે આપણે આમાં ઘઉં પૂંખ્યા હતા માહીબેન અને મારા પપ્પાએ, તે બધા જ વિડીયો ડિલીટ થઈ ગયા હતા અને અત્યારે ફરીથી ઉતારી રહ્યો છું. બધી મહેનત પાણીમાં જતી રહી છે. અને અત્યારે આમાં રોટાવેટર ચાલુ છે, એટલે કે કટર, અને મોડા પછી આમાં પાવડો લઈને આમાં પાળિયું બાંધવા માટે ટ્રેક્ટર આવવાનું છે. મિત્રો, આમાં ટ્રેક્ટર ચાલુ છે અને પાછળ પાછળ બગલા શું કરી રહ્યા છે તમે જોઈ શકો છો. કેટલા બધા બગલા આવ્યા છે જુઓ. અને આ બાજુ રોટાવેટર ચાલુ છે. તો મિત્રો, બધા કહે છે ને કે વ્લોગ બનાવો એમાં શું છે? તો મિત્રો, જે વ્લોગ બનાવે છે એને જ ખબર પડે છે કે વ્લોગ બનાવવામાં કેટલી તકલીફ પડે છે. આમ વ્લોગ જ્યારે કેમેરો બંધ હોય ત્યારે બધું જ યાદ હોય છે અને જ્યારે કેમેરો ચાલુ કરે છે ને ત્યારે બધું જ ભૂલાઈ જવાય છે. તો મિત્રો, તમે પણ એકવાર ટ્રાય કરીને બતાવો કે તમે કેવો વ્લોગ બનાવો છો. તમે બીજાની હસી મજાક તો ઘણા બધા ઉડાડે છે, પણ તમે એકવાર કેમેરા સામે બોલી તો જુઓ, તમને પણ ખબર પડે કે કેવી રીતે વ્લોગ ઉતરે. કોઈ વ્યક્તિ ગમે તેવા વ્લોગ ઉતારતું હોય તે. તો મિત્રો, ફાઇનલી ટ્રેક્ટર આવી ગયું છે અને અમે પણ પાળિયું બાંધવા માટે આવી ગયા છીએ. હું અને માહી બંને. જોઈ શકો છો, માહી અહીંયા આગળ આગળ દોડે છે. માહી, પાળિયું ના ભાગ. ઘઉંનું વાવેતર આપણે થઈ ગયું છે અને કાલે સવારે આમાં પાણી વાળવાનું છે. હો, આ બાકી રહી જાય છે તે અત્યારે બાંધવાનું છે. આ બાજુ ટ્રેક્ટર ચાલુ છે. તમાકુવાળામાં પણ બાંધવાનું બાકી છે. હાલ કવામાં બાંધે છે અને માહીબેન દોડે છે. ટ્રેક્ટર આવે હારું. હમ શું કરે હારું ટ્રેક્ટર? હા, પાળી બાંધે છે. હું ને માહી પણ પાળી બાંધવા માટે આવી ગયા છીએ. જો મિત્રો, આ બાજુ ટ્રેક્ટર પાળી બાંધી રહ્યું છે.
અને આ બાજુ માહીબેન દોડી રહ્યા છે. મિત્રો, એક વાતનો અફસોસ રહી ગયો કે મેં સવારે જે ટ્રેક્ટર ચાલુ હતું અને ઘઉં પોંખ્યા હતા તે વિડીયો ઉતાર્યો હતો, પણ એ ફોનમાંથી બધા જ વિડીયો ડિલીટ થઈ ગયા છે ને અત્યારે આ ફરીથી વિડીયો ઉતારી રહ્યો છું. એક મારાથી મોટી ભૂલ થઈ ગઈ હતી. તે ઘઉંનું વાવેતર ચાલુ હતું પોંખવાનું, તે બધા વિડીયો ઉતારેલા હતા, એ બધા વિડીયો ડિલીટ થઈ ગયા. આ બાજુ પણ પાળીઓ બાંધવા આવી રહી છે માહીની મમ્મી. ફાઇનલી પાળિયું નાખવા માટે ટ્રેક્ટર આવી ગયું છે ને આ બાજુ પાળીઓ નખાઈ ગઈ છે. જોઈ શકો છો, આ બધી નખાઈ ગઈ, આ બાજુ બાકી છે હજુ. તો મિત્રો, ફાઇનલી પાળીઓ બંધાઈ ગઈ છે ને હવે તેમાં ખાંચા બુરવાના બાકી છે. અને માહીબેન શું કરે છે જુઓ, લઈને બેઠા છે, જુઓ તમે. ના એડે માહી, જોઈ શકો છો. હળો હવે મિત્રો, ફાઇનલી પાળીઓ બંધાઈ ગઈ છે અને માહીબેન પણ ઘરે જઈ રહ્યા છીએ ને અમે બંને જણા ખોંચા બુરવાના બાકી છે તે બાંધીએ છીએ. અને સુરજ દાદા પણ આશ્રમમાં આવ્યા છે, જોઈ શકો છો. આ શું કરે છે જુઓ તમે. આ જાય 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 જાય. અત્યારે વાગી ગયા છે સાંજના છ ને આ બાજુ મોર આવીને બેઠો છે, જોઈ શકો છો તમે. ને તમને મારું પહેલાં ઘર એટલે કે મકાન બતાવી દઉં. આ છે મારું ઘર ને હજુ કામકાજ બાકી છે, બારી બારીઓ બાકી છે. આ બાજુ કબાટ બનવાનું ચાલુ છે, અહીંયા દરવાજા હજુ લગાવવાના છે. આ બાજુ ફ્રીજ પડ્યું છે.
હાર્દિકભાઈ શું ખાય રો? મમ ખાય રો? મનાલજી મમ. અને એક આ બાજુ ખાય છે. મને થોડુંક હાલ લો.
પેલી બે આવતી હતી ને છેડે.
એ તો જ્યાં. મિત્રો, મને આશા છે કે તમને આજનો મારો આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને તમારા મિત્રોને શેર કરો. અને મારી આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું કાલે એક નવા જ બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.